આજકાલ સોશિયલ મીડિયા પર વીડિયો બનાવવું એ દરેક માટે એક મોસ્ટ પોપ્યુલર એક્ટિવિટી બની ગઈ છે. સોશિયલ મીડિયા પર વીડિયો કેવી રીતે બને છે તે આપણે જાણીએ. વીડિયો બનાવવાનું સૌથી પહેલું અને મહત્વપૂર્ણ કામ એ છે કે તમારે કયા વિષય પર વીડિયો બનાવવો છે તેના પર રિસર્ચ કરી પસંદ કરવું. વીડિયો માટે કયા વિષય પર વાત કરશો? વીડિયો બનાવવાનો હેતુ શું છે? વિડીયોનો ટોપિક સિલેક્ટ કર્યા પછી સ્પીચ પણ તૈયાર કરવી પડે છે. મૌખિક રીતે શું અને કેવી રીતે બોલશો? વીડિયો શૂટ કરવો કે ફોટા અને વીડિયો ક્લિપ્સનો ઉપયોગ કરવો તે તમારી પસંદગી પર આધાર રાખે છે. વિવિધ ફ્રી વેબસાઇટ પરથી ઉચ્ચ ગુણવત્તાવાળા ફોટા અને વીડિયો ડાઉનલોડ કરો. અહીં તમે કોપીરાઇટ વિના માધ્યમથી શોધી શકો છો. વીડિયો શૂટિંગ પછી એડિટિંગનો પણ ખૂબ મહત્વ છે. એડિટિંગ વિડીયોને વધુ સકારાત્મક અને આકર્ષિત બનાવે છે, જેમાં animation, effect, transition, sound, music, emojis ઉમેરીને વીડિયો બનતો હોય છે. જ્યારે વીડિયો તૈયાર થઈ જાય છે ત્યારે તેને સોશિયલ મીડિયા પર અપલોડ કરવાનું રહે છે. વીડિયો પોસ્ટ કરવાનો યોગ્ય સમય પસંદ કરી કયા પ્લેટફોર્મ પર વીડિયો અપલોડ કરવો તે પસંદ કરો, જેમ કે યુટ્યુબ, ઇન્સ્ટાગ્રામ, ફેસબુક, વોટ્સઅપ. હંમેશા વિડીયોને લગતા યોગ્ય ટાઇટલ અને ડિસ્ક્રિપ્શન સાથે શેર કરો. વીડિયો સાથે યોગ્ય હેશટેગ્સ ઉમેરવાથી તમે વધારે દર્શકને આકર્ષિત કરી શકો છો. સોશિયલ મીડિયા પર વીડિયો બનાવવો એક સારો મીડિયમ છે. દરેક સારો વીડિયો એક રિસર્ચ, કોન્ટેન્ટ રાઇટિંગ, એડિટિંગ અને માર્કેટિંગ દ્વારા સક્રિય થાય છે. વધુ જાણકારી માટે અમારી ચેનલને ફોલો અને સબસ્ક્રાઇબ કરો.